તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે તમને બધાને ખબર જ હશે કે મિત્રો, હમણાં થોડાક સમયથી જે વિવાદ ચાલી રહ્યો છે, જે સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો અને જે ફોટો વાયરલ થઈ રહ્યા છે મિત્રો, જે પ્રકાશ ખત્રીના નામનો અને કીર્તિ પટેલ અને જે કોળી સમાજનો જે દીકરો હતો એને ખોટી રીતે કેસની અંદર પ્રકાશ ખત્રીએ જે ફસાવી દીધો હતો, એની અંદર મિત્રો એક મોટો ખુલાસો થયો છે અને કીર્તિ પટેલે જાહેરની અંદર મોટો ખુલાસો કરી નાખ્યો છે. પણ મિત્રો, એની પહેલાં વાત કરવામાં આવે તો જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર તમે ક્યાંક ને ક્યાંક પ્રકાશ ખત્રી નામના વ્યક્તિને તો તમે ઓળખતા જ હશો સારી રીતે મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો થોડાક સમયથી એ બહુ ચર્ચામાં અને વિવાદમાં આવી રહ્યા છે, કારણ કે મિત્રો, એની અંદર હવે કીર્તિ પટેલની એન્ટ્રી થઈ ગઈ છે. કારણ કે મિત્રો, વિવાદમાં આવવાનું કારણ એક જ હતું કે પ્રકાશ ખત્રીએ જે છે એ ક્યાંક ને ક્યાંક એના પૈસાનો પાવર અને પૈસાના જોરથી મિત્રો લોકોને ખોટી રીતે હેરાન કરતો હોય છે અને ખોટા કેસની અંદર મિત્રો ફસાવી દેતો હોય છે. તો મિત્રો, આ આવી રીતે જ લોકો સાથે કામ કરતો હોય છે અને મિત્રો છેતરપિંડીઓ પણ કરતો હોય છે મિત્રો. તો વાત કરવામાં આવે તો મિત્રો, થોડાક સમય પહેલાં એક કોળી સમાજના દીકરાએ જે વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યો છે કે મને ખોટી રીતે ખોટા કેસની અંદર ફસાવી દીધો અને મને જેલની પાછળ ધકેલી દીધો હતો. તો મિત્રો, વાત કરવામાં આવે તો એની અંદર હવે કીર્તિ પટેલની એન્ટ્રી થઈ ગઈ છે અને તમને બધાને ખબર જ હશે કે કીર્તિ પટેલ જો વિવાદની અંદર એન્ટ્રી કરે તો પછી વાત જ જવા દો, એ વિવાદ કેટલો મોટો થવાનો છે અને કેટલો મોટો સર્જાવાનો છે એ તો હવે ખબર નથી મિત્રો. પણ હવે કીર્તિ પટેલની એન્ટ્રી થઈ છે તો વિવાદ હવે વધવાનો જ છે 100%. તો મિત્રો, વાત કરવામાં આવે તો એ કોળી સમાજના દીકરાએ જાહેરની અંદર જણાવ્યું છે કે મારા મા બાપને મારવાનું કારણ એક જ આ વ્યક્તિ છે, જેના કારણે મારા મા બાપે આપઘાત કર્યો હતો. તો મિત્રો, હવે કીર્તિ પટેલ એના સપોર્ટની અંદર ખુલ્લેઆમ મેદાનની અંદર ઉતરી ગયા છે અને પ્રકાશ ખત્રીને ધીરે ધીરે જે વિડીયો છે ને જે ફોટો છે મોટી મોટી પોલો ખોલવા લાગ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો કીર્તિ પટેલે જાહેરની અંદર એવું જણાવ્યું હતું કે પ્રકાશ ખત્રી મને એમ કહે છે કે મારી જોડે કીર્તિ પટેલે ખંડણીના પૈસા માગ્યા છે 15 લાખ રૂપિયા. તદ્દન એવા વિડીયો બનાવીને સોશિયલ મીડિયાની અંદર કીર્તિ પટેલ કે જાહેરની અંદર વાયરલ કરતો હોય છે. પ્રકાશ ખત્રીના કામ જ આવા છે, લોકોને બદનામ કરવાના. ત્યારબાદ મિત્રો, કીર્તિ પટેલ જાહેરની અંદર એવું જણાવે છે કે તારી જોડે કોઈ પણ સબૂત નથી.